સુરતમાં આજે વહેલી સવારથી કમોસમી વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો ઊભા કર્યા છે. સવારે પડેલા વરસાદના કારણે શહેરના મોરાભાગળ, ડભોલી સહિતના અનેક મુખ્ય રોડ ઉપર વરસાદી પાણીનો ભરાવ થયો હોવાથી લોકોને નોકરી ધંધે જનારા લોકો માટે મુશ્કેલી ઊભી થઈ છે. ચોમાસા દરમિયાન પાણીનો ભરાવો થાય તેવી જ રીતે આજે અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી છે. મેયરે થોડા દિવસ અગાઉ કરેલા દાવા પર પાણી ફરી વળ્યા હોય તેમ ઠેર ઠેર પાણી ભરાયા છે. સુરત પાલિકા દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી. આ કામગીરી યોગ્ય રીતે થાય તે માટે સતત મોનિટરિંગ પણ થઈ રહ્યું છે, પરંતુ અચાનક તૂટી પડેલા વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો ઊભા કર્યા છે. પ્રી મોન્સૂન કામગીરીની સમીક્ષા દરમિયાન આ વર્ષે કોઈ જગ્યાએ પાણીનો ભરાવો ન થાય તેવો દાવો કરવામાં આવતો હતો, પરંતુ મોરાભાગળ ચાર રસ્તા, ડભોલી, હરિદર્શન ખાંચો સહિતના અનેક રોડ ઉપર પાણી ભરાવો થયો છે, જેના કારણે વહેલી સવારે નોકરી ધંધે નીકળેલા લોકોની હાલત કફોડી થઈ ગઈ છે. શહેરમાં તમામ ઓવરબ્રિજ પરથી વરસાદી પાણીના નિકાલ માટેની લાઈનો સાફ કરાઈ હતી. પાલિકા તંત્ર મોડે જાગ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરતમાં ઓવરબ્રિજ પર પાણી ન ભરાય તે માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. આખું વર્ષ પાલિકાએ માત્ર કાગળ પર કામગીરી કરી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ઓવરબ્રિજ પર પાણીના નિકાલ માટેની પાઇપલાઇનમાં ધૂળના થર જામી ગયા હતા. મુકેશ ગુરવ, Divyang News, Surat.